નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આપની કુંડળીમાં જ્યારે શનિ મહારાજ ખરાબ થઈ જાય ને ત્યારે ઘણી વખત આપને જ્યોતિષો શનિ પહેરવાની સલાહ આપી દે છે, પછી ચાંદીમાં શનિ પહેરાવે, લોખંડમાં શનિ પહેરાવે, કાં તો પછી પેલી લોખંડની રિંગ તમને વચ્ચેની આંગળીમાં પહેરાવી દે. આમાં બહુ ધ્યાન રાખો, આ વસ્તુ તમને જરાક પણ ફાયદો નહીં આપશે. શનિ ખરાબ છે, શનિ પહેરવાની જરૂર છે તો શું પહેરશો? વચ્ચેની આંગળીમાં સોનામાં શનિ પહેરો અને શનિના પૈસા નથી ખર્ચી શકતા ને તો એક સોનાની રિંગ જમણા હાથની વચ્ચેની રિંગમાં પહેરી લો. ગુરુ સોનું છે અને શનિની આંગળીમાં ગુરુ આવ્યો, શનિને એટલી સરસ સહાય મળી જશે કે તમને કોઈ નુકસાન જ નહીં થાય. ગુરુ શનિની યુતિ જેની બી કુંડળીમાં છે એને જિંદગીમાં ક્યારેય અચાનક કોઈ મોટું નુકસાન નથી થતું. હંમેશા એ માણસ છેક એન્ડ પર આવીને બચી જાય અને કુદરતી સહાય મળી જાય એને. તો આવી ભૂલ નહીં કરતા. શનિ ખરાબ છે તો વચ્ચેની આંગળીમાં ફક્ત સોનું પહેરશો તો પણ તમને સારી સહાય મળી જ જાય. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.